જંબુસર તાલુકાના વેડચ ગામે બાળકો વરસાદી પાણી વચ્ચે ઉતરીને શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. જંબુસર તાલુકાના છેવાડાના વેડચ ગામે શિક્ષણની બલિહારીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોમાસાની સિઝન આવે એટલે વિદ્યાર્થીઓના લલાટે ચિંતાની લકીરો ઉપસી આવે, કારણ કે વરસાદી પાણી વચ્ચેથી શાળાએ જવું તો જવું કઈ રીતે? વેડચ ગામે વરસાદી પાણીનો ભરાવો થાય છે, પરંતુ તેનું કોઈ જ નિરાકરણ ન હોવાના કારણે ઘૂંટણસમા પાણીમાં બાળકો ઉતરીને શાળાએ જાય છે. આ સમયે તેમના યુનિફોર્મ અને ચોપડા પણ ભીંજાઈ જાય છે. આ સમસ્યા અંગે વારંવાર તંત્રમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર વરસાદી પાણીના ભરાવાની સમસ્યા વર્ષોથી છે. તેના કારણે બાળકો સાથે ગ્રામજનો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવતું નથી. સરકાર દ્વારા વિકાસની ગુલબાંગો ફૂંકવામાં આવે છે, પરંતુ આ ગામમાં માર્ગ બનાવવાનો તંત્રના અધિકારીઓ પાસે જાણે સમય જ નથી. ત્યારે આવનારા દિવસોમાં જો તેઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો તેઓ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અહીંયા આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને, તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે, એટલું અહીંયા આગળ પાણી ભરાઈ જાય છે. તે ત્રણ દિવસથી નોકરી હોય નહીં જ્યાં અમારા ઘેરથી, તે તો એ સુપરવાઇઝર અમને કાઢી મૂક્યા. તો કાલે ગયા તો વર્કરમાં લઈ લીધા, પણ તો એ સુપરવાઇઝરની નોકરી જતી રહી. અને આ છોકરાને નિહારમાં ત્રણ ચાર દિવસથી ઘેર જ છે. ઘેર લેસન કરીએ તે તો એ નિહાર તો જવું જ પડે ને, તે નિહાર તો એ મોકલીએ તો એ પલ્લીને જાય, ચોપડાય પલ્લીને તો પંખે આવીને હું કહીએ. એટલી બધી સમસ્યા છે અમારે પાણીની.
આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકો સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને એકસો આઠ જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈ પણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.
ચમારિયા વગામાં આ પ્રશ્નો વર્ષોથી છે. પાણી ભરાય છે આ વિસ્તારમાં અને બાળકોને સ્કૂલે જવું હોય તો એ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ઘરવખરીનો સામાન લેવા જવો હોય તો પણ આ રસ્તાનો જ ઉપયોગ થાય છે અને કોઈ મરણ પામ્યું હોય તોય આ રસ્તાનો ઉપયોગ થાય છે.